નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને કંઈક બીમારી હતી અને ઘણા વર્ષોથી એનાથી પીડિત હતા અને એનો ઉકેલ કેવી મળ્યો એના પાછળ શું કર્યો આપણે એમના પરિચય સાથે જાણીશું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું રોહિતભાઈ જનજીભાઈ ચૌધરી તમારું નામ પાઠકવાડી ઓકે પાઠકવાડી ગામ છે તાલુકો કયો

થોડું થોડું થાય પણ થાકી જવાય અચ્છા મતલબ હાથ તમે આગળ વાત કરી પ્રમાણે કહેતા હતા શું થયું હાથમાં કોઈ બી વસ્તુ પકડી હતા આમ હાથ ધ્રુજે અચ્છા હમ ધ્રુજારી આવે હમ ધ્રુજારી આવે અચ્છા અને ચાલતું ચાલતું જવું હોય તો તો થાકી જવાય થાકી જવાય આવા બધા લક્ષણો આવવા લાગ્યા અને વજન જે છે એ 46 કિલો હતું એ થઈ ગયું 35 કિલો 35 કિલો એટલે 10 11 કિલો વજન પણ ઓછું થઈ ગયું તો આ જયારે થાય ત્યારે સ્વાભાવિક માણસ એમ થાય કે મારે કોઈ ડોક્ટર જોઈએ તો કેટલા ડોક્ટર ડોક્ટરે કીધું થાય રિપોર્ટ કાઢવા માટે મતલબ તો સામાન્ય કોઈ ક્લિનિકમાં ગયા હશે તમે ડાયરેક્ટ મોટી હોસ્પિટલમાં ગયા બે ત્રણ વાર દવાખાને મતલબ કે આપણા ગામમાં ક્લિનિક હોય

કેટલા વર્ષ કે કેટલા મહિના સુધી તમે દવા લીધી હતી બે વર્ષ દેવા બે વર્ષ હવે થાઇરોઇડ માં એક્ચ્યુઅલી શું થાઇસ ઓમ એક્ઝેટ એક્ઝેટ તો એમ સુકો થાઇરોઇડ નો તને એટલે તબિયત જ ઓછી છે અચ્છા તબિયત જ ઓછી થતી હતી નોઈ ભી એમ થોડું બોડી જાય એમ કહેવા માંગે ડોક્ટર ઓકે એટલે કમજોરી શરીરમાં લાગે આપણને તબિયત ઓછી લાગે જર રિપોર્ટ કાઢ્યો પછી થાઇરોઇડ છે એ ખબર પડી અને પછી તમે દવાઓ ચાલુ કરી એમાં તમને કેટલી રાહત થઈ જે મતલબ છત્રીસ કિલો વજન હતું એ પછી કેટલું વજન વધુ અથવા તો શરીરમાં જે કમજોરી હતી એ દૂર થઈ ગઈ કે પછી શું થયું એ થોડીક વાત કરો બે હા મતલબ કે જે છત્રીસ કિલો થઈ ગયેલું એમાં કદાચ ત્રણ કિલો વધ્યો હોય તો ઓગણ ચાલીસ કિલો થઈ ગયું એટલું બરાબર પછી બીજું શું ફાયદો થયો કઈ જ નહી અચ્છા

તો મને જણાવો કે આ જે અત્યારે તમારા શરીરમાં આટલો પરિવર્તન આવ્યો અચ્છા આ જે તમારા હાથમાં ડબ્બો છે નેચરા મોર ફોર વુમન આ તમે યુઝ કર્યો અને એની સાથે આ અને આ શું છે આ માહિતી તમને કોઈક બેન મારફતે મળી અને તમે આ વાપરવાની શરૂઆત કરી દીધી તો એનાથી કેટલા દિવસમાં ફાયદો થવાની શરૂઆત થઈ અને કેવી રીતે વાપરતા એ થોડી વાત કરો પેલા તો મહિના જેવા લીધા હા એમ થોડોક ફેર લાગી ગયો એમ હા પછી પેલી ગોડી ચાલુ જ હતી ઓકે પછી ધીરે ધીરે લેતા જ ગયા હમ રિકવરી આવતી ગઈ ઓકે પછી હમણાં વરસ જેવું થઈ ગયું ડોક્ટર દવા નથી કહી રહ્યો અચ્છા મતલબ આ જે પાવડર ડબ્બો છે જે એક સપ્લિમેન્ટ છે બરાબર ને એક ન્યુટ્રાસ્યુટિકલ છે જેનો આપણે યુઝ કર્યો કેવી રીતના સવાર સાંજ બે ટાઈમ લેતા કે પાણી સાથે કે દૂધ સાથે હુફાડા પાણીમાં અને આવું લેવાનું શરૂઆત કરીને કેટલા દિવસ પછી તમને રાહત થવાની શરૂઆત થઈ બે ત્રણ મહિના પછી તો રિકવરી આવતી જ ઓકે એટલે ધીરે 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 શરીરમાં ફેરફાર થવાનો ચાલુ થયો હવે સારું થઈ ગયું સંપૂર્ણ એક વર્ષ વાપર્યું અને હાલમાં અત્યારે કોઈ પણ દવાઓ ચાલુ છે ખરી આ સિવાય ડોક્ટર દવા કોઈ કોઈ દવા નથી બરાબર બાકી એમ કહેવાય થાઇરોઇડ જેને હોય એને તો લાઈફ દવા લેવી પડે એવું એવું ખરું બે મત કીધા હતા હા કે આ તો ગોળી તમારે આ જીવન લેવી પડશે એમ અચ્છા આ તો 10 mg છે પણ એ તો 100 mg લાગી જશે એમ ઓહો અને અત્યારે હાલમાં તમે કેટલા મહિના થયા અને આ બધી દવાઓ ડોક્ટર ની બંધ કરી નાખી વરસ થઈ ગયું વરસ થઈ ગયું અરે વાહ અને એ વસ્તુ મતલબ જે પણ દવાઓ છોડી દીધી પછી કોઈ રિપોર્ટ કઢાયો ખરો તમે કેટલા સમય પેલા રિપોર્ટ કઢાયો બે મહિના પેલા કઢાયો આ બે મહિના પેલા જ રિપોર્ટ કઢાયો તો શું કહેવાનું છે એમનો એમાં એકદમ નિલજ છે તમે જે પ્રોડક્ટ વાપરતા હતા સમય હા એ જ તમે વાપરો એમ કીધું અચ્છા એટલે પેલી ગોળી તો બંધ થઈ ગઈ બરાબર મતલબ કે એવું નથી કે આપણે છોડી દીધી પણ ડોક્ટરને પણ રિપોર્ટ કઢાવ્યા છે પાછા અને એ જોઈને પછી ડોક્ટર્સે પણ કીધું કે હવે કોઈ તમારે દવા વાપરવાની જરૂર નથી તો આટલું સરસ રિઝલ્ટ તમને મળ્યું છે તો આજે ઘણા બધા એવા બેનો ભાઈઓને આ થાયડ સમસ્યા છે અને દિવસે દિવસે વધતી જ જાય છે આ પ્રોડક્ટ વિશે અચ્છા તમે જ્યારે શરૂઆત કરેલી ત્યારે તમને એકદમ સંપૂર્ણ વિશ્વાસ હતો ખરો કે ડોક્ટરની દવાની સારું કરી શકે તો આ શું કરશે એવું થતો મનમાં એમ બરાબર પણ અત્યારે આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને હવે સંપૂર્ણ વિશ્વાસ થઈ ગયો હવે આ તો એક થાઇરોડ નો પ્રોબ્લેમ હતો પણ એની સાથે કોઈ બીજો પ્રોબ્લેમ ખરો હતો તમને શું હતો અચ્છા એ કેટલા ઓકે એટલે એ પણ બે વર્ષ પહેલા પ્રોબ્લેમ હતો અત્યારે હાલમાં નથી બરાબર તો એમાં કઈ પ્રોડક્ટ વાપરી આજ એટલે તમારે મતલબ જે થાઇરોઇડનો નો પ્રોબ્લેમ હતો એ તો દૂર થઈ જ ગયો પણ સફેદ પાણીની સમસ્યા પણ હતી એ દૂર થઈ ગઈ એ કેટલા સમય સુધી હતી મતલબ એક વર્ષ બે વર્ષ માટે હતી કે વર્ષ ઓકે બે વર્ષ સુધી હતી ઓકે એટલે એના કારણે પણ પ્રોબ્લેમ્સ તો આવતા જ હોય બોડીમાં તો એ પણ સારું થઈ ગયું બરાબર તો બે બીમારી તમારી મતલબ સારી થઈ ગઈ છે અને હાલમાં એકદમ તંદુરસ્ત છે તો વ્હાઈટ પાણીની જે સમસ્યા હતી એ દૂર થઈ ગઈ અને કેટલો સમય થયો હશે ચાર પાંચ મહિના થઈ ગયા ઓકે અને બે મહિના પહેલા આપણે થાઇરોઇડ નો પણ રિપોર્ટ કર્યો હતો એ પણ એકદમ નોર્મલ આવી ગયો બંને મતલબ સારું થઈ ગયું